પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય ભારતીય અંતરિક્ષ સંશોધનનો સુવર્ણ અવસર. સંપાદન પરેશ મારુ, પઠન કલ્પના શાહ.
What a ride! નમસ્કાર મેરે પ્યારે દેશવાસીઓ, આપણે બરાબર 40 વર્ષ બાદ અંતરિક્ષમાં પુનઃ આગમન કર્યું છે. ખરેખર આ અંતરિક્ષ યાત્રા અદ્ભુત છે. અમે અત્યારે 7.5 કિલોમીટર પ્રતિ સેકન્ડની ગતિએ પૃથ્વીના વિરાટ ગોળા ફરતે ગોળ ગોળ પ્રદક્ષિણા કરી રહ્યા છીએ. ભારતના અવકાશયાત્રી શુભાંશુ શુક્લાએ 25મી જૂને અમેરિકાના કેનેડી સ્પેસ સેન્ટર પરથી વહેલી સવારે ગ્રેસ કેપ્સ્યુલમાં બેસીને અફાટ અંતરિક્ષમાં વિરાટ છલાંગ લગાવી તેની બરાબર 10 મિનિટ બાદ આવો શુભેચ્છા સંદેશો પાઠવ્યો હતો. 2025ની 25 જૂન બુધવાર ભારતીય અંતરિક્ષ સંશોધનના ઇતિહાસનો બીજો સુવર્ણ પ્રસંગ સાબિત થયો છે. 41 વર્ષ પહેલા 1984ની 3જી એપ્રિલે ભારતીય હવાઈ દળના વિંગ કમાન્ડર રાકેશ શર્મા સોવિયત સંઘના સોયુઝ T-11 અવકાશયાનમાં બેસીને અંતરિક્ષ યાત્રાએ ગયા હતા. આમ રાકેશ શર્મા પૃથ્વી બહાર જનારા ભારતના પહેલા અવકાશયાત્રી છે. હવે ભારતીય હવાઈ દળના ગ્રુપ કમાન્ડર શુભાંશુ શુક્લા અંતરિક્ષ યાત્રાએ જનારા બીજા ભારતીય અવકાશયાત્રી બન્યા છે. જો કે શુભાંશુ શુક્લા આઈએસએસમાં જનારા પહેલા ભારતીય અવકાશયાત્રી બન્યા છે, તે વિશેષ ગૌરવરૂપ પ્રસંગ છે. નાસા એક્ઝિયોમ 4 મિશનના ટાઈમટેબલ મુજબ આઈએસએસમાં શુભાંશુ શુક્લા તેમના ત્રણ સાથી અવકાશયાત્રીઓ સાથે 14 દિવસ રહેવાના છે. આ 14 દિવસ દરમિયાન ચારેય અવકાશયાત્રીઓ 60 પ્રકારના વૈજ્ઞાનિક પ્રયોગો અને પરીક્ષણો કરવાના છે. આ તમામ પ્રયોગો અને પરીક્ષણો દુનિયાના 31 દેશ માટે ઉપયોગી બની રહેશે. ઇસરોએ શુભાંશુ શુક્લા માટે ખાસ સાત પ્રકારના વૈજ્ઞાનિક પ્રયોગોની યાદી બનાવી છે. આ સાત સંશોધનમાં અંતરિક્ષમાં ગુરુત્વાકર્ષણ વિહીન અવસ્થામાં અવકાશયાત્રીઓને સ્નાયુઓમાં થતી સમસ્યા, કોમ્પ્યુટરના સ્ક્રીનના ઉપયોગથી થતી શારીરિક માનસિક સમસ્યા, અંતરિક્ષમાં ગુરુત્વાકર્ષણ વિહીન અવસ્થામાં પણ કઈ રીતે વિવિધ પ્રકારના ખેતીના પાક જેમ કે મગ, મેથી ઉગાડવા વગેરેનો સમાવેશ થાય છે. આઈએસએસ માટેના એક્ઝિયોમ 4 મિશનના વિશિષ્ટ કાર્યક્રમમાં અમેરિકાની અંતરિક્ષ સંશોધન સંસ્થા NASA, Axiom Space, European Space Agency ESA, Indian Space Research Organisation ISRO જોડાયેલી છે. અગાઉ જો કે આ જ મિશન ટેકનિકલ ખામીને કારણે ચાર વખત મોકૂફ રહ્યું હતું. મૂળ કાર્યક્રમ મુજબ આ મિશન 2025ની 29મી મે એ રવાના થવાનું હતું. ભારતના શુભાંશુ શુક્લા સાથે નાસાના અવકાશયાત્રી અને નાસા એક્ઝિયોમ 4 મિશનના કમાન્ડર પેગી વ્હાઇટસન અમેરિકા, ટાઇબોર કાપુ હંગેરી, સ્લાવોઝ ઉઝનાન્સ્કી વિસ્નેવસ્કી, પોલેન્ડનો સમાવેશ થાય છે. શુભાંશુ શુક્લા ગ્રેસ કેપ્સ્યુલના પાયલોટ તરીકે મહત્વની ફરજ બજાવવાના છે, એટલે કે ગ્રેસ અવકાશયાનનું સમગ્ર ટેકનિકલ સંચાલન શુભાંશુ શુક્લા કરવાના છે. એ ભારત માટે ગૌરવરૂપ છે. શુભાંશુ શુક્લા તેમની સાથે કેરીનો મીઠો મધુરો રસ, મગની દાળનો અને ગાજરનો સ્વાદિષ્ટ હલવો, ભાતની અમુક મજેદાર ભારતીય વાનગીઓ પણ લઈ ગયા છે.
આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક, વિષય ભારતીય અંતરિક્ષ સંશોધનનો સુવર્ણ અવસર. સંપાદન પરેશ મારુ, પઠન કલ્પના શાહ. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.